ઝઘડિયા તાલુકામાં વિવિધ પ્રોહિબિશન ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો કાયદેસર રીતે નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં ઝઘડિયા જીઆઈડીસી, રાજપારડી, નેત્રંગ અને વાલિયા સહિત કુલ ૬ પોલીસ સ્ટેશનના કબજે લેવાયેલ મુદ્દામાલનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ નાશ પ્રક્રિયામાં ઝઘડિયા જીઆઈડીસી ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા તથા ઝઘડિયા તાલુકાના એસડીએમની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં કુલ 27,723 બોટલ પ્રતિબંધિત વિદેશી દારૂ, જેની અંદાજિત કિંમત રૂપિયા 56,62,063 રૂપિયા થાય છે, તેને રોડ રોલર ફેરવી સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકાના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશન ગુનામાં કબજે લેવાયેલ આ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરીને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનો, જેમાં ઝઘડિયા જીઆઈડીસી, ઝઘડિયા, રાજપારડી, નેત્રંગ અને વાલિયાનો ટોટલ 27,723 જેટલી બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો, જેના મુદ્દામાલની કિંમત 56,62,000 હતી. આમાં આપણે એસડીએમ સાહેબની અધ્યક્ષતામાં અને પ્રોહિબિશનના અધિકારી પણ હતા અને પ્રોપર પંચનામો કરીને આપણે 56 લાખ જેટલા રૂપિયાના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો.